હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તો અમારી ફ્રેન્ડ છે, અત્યારે અમે વીડિયો ચાલુ કરવાના છે. તમે બધા બહુ કહેતા છો ને ચૌધરી વીડિયો બનાવો, ચૌધરી વીડિયો બનાવો. હવે ચૌધરી વીડિયો કોમેડી આવવાનો છે કે બનાવવાના ને હવે?
હા હમ તો બધા એવા છે તો ચા બા તો પીવડાવો યાર. હું યાર તમે
હા, તો અત્યારે ચાટ તો બનાવવાની છું. પહેલા બ્લોગ તો ચાલુ કરી દઉં કે નહીં, બધાને બતાવવાનું હોય કે નહીં. જો આ નીરવભાઈ આવેલા છે. હાય. હા, વિલાસભાઈ, બંટીભાઈ, તમારી હિણીની વિડે તમારી હિણીને ખબર આ ભાઈ મારી મોટી બેન કહો નરા.
અરે
બધું જ થઈ ગઈ.
તો ફ્રેન્ડ, શૂટિંગ ચાલુ થઈ ગયેલું છે અને હસવાનું બી ચાલુ.
હા, તો એક થી ચલાવીએ ને.
હા, કઈ કર તીરો એક ના સમજ પડતી કા.
મનોહર દાદા આવી ગયેલા છે, એમનું પણ શૂટ છે આજે. બીજું બી આવી ગયેલું છે વીડિયો શૂટ કરવા માટે. કરી લીજે વીડિયો શૂટ કરો ને તો દીકો કરે ને. હા,
બાબર પછી બાબરા થોડી ના છે ને બેહાડી જ દે હાકા.
પછી આવીને આમ ભરાઈ જાઓ.
હા સારું
હે, અંદર ભરાઈ જાઓ.
હા બસ એવું કરીએ. હવે હું તને બતાવું.
હા, બસ બસ બસ, પરફેક્ટ.
તો ફ્રેન્ડ્સ, અહીંયા મારું બીજું ઘર છે, ત્યાં શૂટ પતી ગયું. હવે બીજા નવા ઘરે જવાના કે. ઓ ઉભરા, બધા જ જવાના છે. મનોહર કાકા બી છે. બંટી, હવે બીજા લોકેશન પર જતા છે.
મને નહીં બતાવ.
ચલો.
ચલો.
રસ્તા જો, રસ્તા કેવા છે રસ્તા. ઓ ઓ ગાડી બંધ થઈ ગઈ, બંધ થઈ ગઈ. ઓ જોર લગા કે. અરે અરે, ગાડી ગાડી બંધ થઈ જતી છે, એવો રસ્તો છે અમારો. મારી ફોન માં જાણે ચક્કરમાં કાદુ માની ના જામ થારી વાત છે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે લોકો બીજા લોકેશન પર આવ્યા છે. કા ચાલજી ઓય બ્લોગ ચાલુ કર દો એટલે નાહી સુટી
યો
બીતિયા કા કે કેમેરા સામે.
લાગે ને.
તો એ હશે ને વમ નહીં આ ને હા હવા ઈ એણે હાકા મારે મમ્મી બન્યા.
હમ હા હા
મજા આવી જ આખો વિડીયો કે
સાચી વાત.
હા, બહુ મજા આવી.
Chaudhari Comedy રોપણી
રોપણી.
એટલે આજે રોપા લઈ જવાના છે આ અમાર તાનીને જમકડીને બાબર ખખડાવતી યાર તું તે હે કે કરતી.
બરોબર રોપાવી હું. ક્યાં?
આ જો અહીંયા વરસાદ નથી આવતો તો બી આ છત્રી ખોલીને બેઠા. બોલો તૂટી ગયો?
તૂટી ગયું. હા.
અરે યાર તો લાખ્યું આણે હવે
હા, નહીં, આ પેલામાં જ ફોલ્ટ છે.
કઈ નહીં, અરે તમે વરસાદ આવે ના છે.
ચાલ કઈ નહીં, હવે આપણે ઉપાડમાં લખી દઉં હે ને.
સારું. હમ
હા, કેમ તોડી નાખ્યો?
ઉપાડમાં છત્રીના એકસો ને કેટલાની હતી?
પાડે તો એ
દોઢસો ની.
અંદર જાય કતો
રિપેરિંગ કરી દીધું. હવે પચાસ રૂપિયા વધારે આપવા પડે રિપેરિંગ ના.
આવી ગયો કેમ? હા ના રિપેરિંગ.
ન મળે.
આવી ગયો.
મારા સસ્તા કારીગર અહીંયા છત્રી બનાવી દીધી, એટલે તમારે બી કઈ છત્રીમાં છત્રીમાં કઈ બી કઈ એમ તેમ પ્રોબ્લેમ હોય તો બતાવી જજે, હે ને.
ઇન્સ્ટન્ટ રિપેરિંગ તો કોન્ટેક્ટ કરજો.
જાણ કરવી, જાણ કરવી.
બીજું શાનું શાનું કામ કરતા છો તમે?
બધું જ.
શૂટિંગનું ને એવું તો કરી જ લે છે, એ તો તમને ખબર જ છે, પણ આ તો આ હા
કપડા ધોવાના, વાહન ધોવાના,
કોન્ટેક્ટ નંબર આપી દેવા, ફોન કરી દેવાનો,
ખરવાલવાના ખરવાલવાના આવડે ને, પોતો
બધું કરી લે એમ.
બધું કરી દે.
મારવાના, બધા જ.
પૈસા આવવા જોઈએ ખાલી, એવું છે ને, જે કામ હોય તે, હે ને.
ઓ ફસાલો
હા,
ઓ
કાસ
નથી રે આમથી.
એટલે પટાયું.
In villages where screens were rare, cricket was just a distant sound, so we brought the game everyone loves, from Mumbai to Delhi and beyond. Made it possible. Cheers, dreams, and cricket under open skies. One game, one joy.
હર દાદા ને નીરવભાઈ તા ઉભા રહેલા હતા, ત્યાંથી આવ્યા નથી, ખબર નહીં. એક તો રસ્તો બહુ ખતરનાક છે ને,
તું ખાતી તું નથી ખાતી?
હજુ નથી આવ્યા. એ લોકોની રાહ જોતા છે, પછી ચાલુ કરીએ. હું કેવું વિલાસભાઈ?
શાંતિ.
ઓકે ઓકે ફંટી, એ સોરી બંટી,
શાંતિ
ઓ કાઈ ઇજ્જત આવડાવતા છે નહીં તારી.
તે જ રે, શાંતિ નહીં મળે.
હાસે કાજો <laughs>
ખાલી બંટી જ છે, બબલી નહીં મળે.
લેતા આવ ની.
બબલી છે, બબલી
બબલી બબલી નથી.
હા છે છે ખબર છે.
છે, બબલી છે.
હા હા હા, તે દિવસે ગાડી પર લઈને રખડિયા કરતો તું.
ઓ
હા કાટ.
જબરો તો એટલી કતરો જબરો કે પકડાઈ ગયો, પકડાઈ ગયો.
હા
આવા આવા હલા મનોહર દાદા ને
ખરાબ લાગી જાય મને.
શરમ.
આ મળી ના મળી નહીં, વહુ નહીં, આ મળી વાલી.
મળી વાલી વાવ નહીં આવે.
એ પાછા લાવા આપણે દાદો ને.
મારે હુરો, મારે હુરો.
હે કીધો આના સસુરજી આવ્યા છે.
હા બોલો.
જો એન્ટ્રી જાઓ ખાલી લાગે ને ટાન ટાણ ટાણ. માલિક ફોન પર વાત ચાલુ છે એ લોકોનો તો બહુ હેવી.
ના ના, છ્યાસી એચ જ છે ને એમ તે પૂછજો પાછા એમ. હા,
નમસ્કાર. જો સલામ ઠોકી દીધી એમ. હા તો ફ્રેન્ડ્સ, અહીંયા કઈ મીટિંગ ચાલે છે, આપણે પૂછવાની ટ્રાય કરીએ કે શેની મીટિંગ ચાલે છે. શું થયું મનોહર દાદા?
ના કશું નહીં, કશું નહીં. આ તો સિક્રેટ પોઈન્ટ હતા, પેલું પોટલીનું પૂછતા
સિક્રેટ.
ના ના, હા હા, કઈ પોટલી
હતા, એમાં દેશી વાળી, પણ એમાં ઇંગ્લિશનું આવી ગયું.
દેશી વાલી, દેશી વાલી.
એવું છે
હા, એટલે એ રસ્તા થઈ જાય એમ છે એમ કીધું.
અમારા ફળિયામાં તો કશું નથી વેચતા, પણ
તો તમે લેવ છો દેશી પોટલી એવું?
ક્યારેક ભાઈબંધ લોકો વ્યવસ્થા કરે તો બેસી જાઉં છું,
વ્યવસ્થા તો જાતે નથી કરતા એમ.
જાતે નથી કરતો.
એવું છે ને?
પેલો વીડિયો તમે જોયેલો પેલા બિલ ક્લિન્ટનનો?
તમે બીડી બીડી કઈ લેશો?
એ વીડિયો હતો એમ તો પેલા બિલ ક્લિન્ટનને બોલાવે.
વિડીયોમાં કે શું તમે શ્રાવણ મહિનો પાળો છો?
હા,
એટલે પેલો કે શ્રાવણ મહિનો તો પાળું છું, પણ ક્યારેક ભાઈબંધ લોકો પીવાની વ્યવસ્થા કરે તો બેસી જાઉં છું એમ. હા, તો હવે આ કઈ શ્રાવણ મહિનો છે યાર? બોલો, તેને બોલાવેલો છે વિડીયો વાળાએ, એડિટિંગ વાળાએ.
કો
પેલો બિલ ક્લિન્ટન હતો કે નહીં?
કો
તે થોડા બિલ ગેટ તા
હા, નહીં નહીં, પેલો અમેરિકાનો પેલો પ્રેસિડેન્ટ કોણ હતો?
કેટલો રા
બિલ બિલ ગેટ.
Bill Clinton,
હે
હા
Bill Clinton.
Bill Clinton જે હતો કે નહીં, પેલો બોબડો જાણે તે બોલતો હતો પેલો ગોરો,
હા હા
તે હું
તેનો વિડીયો એકાદે એડિટિંગ કરેલો ને તેમાં તેને પૂછે એમ પેલો
હમ
હમ હમ
માઈક સામે રાખીને કે શું તમે શ્રાવણ મહિનો પાળો છો?
હમ
એટલે પેલો કહે, હા, શ્રાવણ મહિનો તો પાળું છું, પણ ભાઈબંધ લોકો પીવાની વ્યવસ્થા કરે તો બેસી જાઉં છું. ઓ તારી માના તારી, મેં કીધું આને બી ધંધે લગાવી દો. બીજા બધા તો બધા સારા લાગે, પણ પેલો બિચારો આખા,
તે જ ને, આખા દેશનો પ્રધાનમંત્રી.
હા, તે આખા દેશની, આખા એના ઓલ ઓવર વર્લ્ડ નો પેલો પ્રખ્યાત માણસ, તેને ધંધે લગાડ્યો. બોલો, એ આપણા હિન્દુસ્તાનની ખૂબી છે એમ.
હવે આ તો એઆઈ આવી ગયું ને એટલે બધું જ એડિટિંગ થઈ જાય એમ.
એમ નહીં, એટલે આ હિન્દુસ્તાનનું કલ્ચર એમ કે હિન્દુસ્તાની લોકો ગમે ત્યાંથી તેલ તો કાઢે ખરા એમ.
દોઢો બી તારક મહેતા એટલો છે.
હમ તમારે બે જણી છે ને શૂટિંગ હતું, પણ હવે ટાઈમ ઓછો છે એટલે એટલે એક વાત મેં વિચારેલી એમ,
હા, એટલે ઓય
ચાલો ચાલો આપણે ચાલુ કરીએ.
પાછા ટાઈમ કાઢીને પછી ભેગા થાય.
સાપ બી તારક મહેતા જતો છે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે લોકો ખેતરવાળા લોકેશન પર આવી ગયા છે અને બધા મજૂરિયા બી આવી ગયેલા છે. ચાલા મજીરા રોપી જ પડવાના રો.
નો
હાંતા કુકડી ને અડધી જડી જઈ બધા અડધી.
દેશી નાખી હે કતો.
અનાર દાદા,
ના ના ના, કેમ કેમ આ જોતો.
હા ચાલુ થઈ ગયું. ચાલો ચાલો, રેડી ને બધા?
યસ.
Ready ready.
હા,
દાદા માઇક
મારે મારે શું કરવાનું છે?
પ્રદીપ, માઇક માઇક આપે
તમારે અત્યારે નથી, આપણું તમારું તઈ છે.
તો તો કરવાનું છે
હા તઈ,
તો મેલો નહીં ભેગું હો ને
હા તમે તઈ બેસો.
તો તો
તો
કઈ કઈ
લીમડા નીચે.
મજીરા વેલા કરજા, રોપા રોપી જ પડવાના આજે.
મારે અમે મૂળ બા ખરાબ અમાર ફણી કેમેરે કરતો ન.
રેડી નીરવ? બેહ જાયા, બેહ જાયા નીચે બસ. એ તો નહીં દેખાય કઈ નહીં, ઉખડતે નખારો કચરો ઉખડ જા. તો ફ્રેન્ડ્સ, ગામડાનું સીન જો તમે, ખેતરોનું સીન, ખેતરોમાં ફરીએ છીએ અમે લોકો મસ્ત. सो गाइस, अभी हम लोग दूसरे लोकेशन पर जा रहे हैं और नीचे आप देख सकते हो बहुत ही बढ़िया रास्ता है। अमेरिका से बुलाए थे कारीगरों को ये रास्ता बनाने के लिए। ये हमारा खेत जाने का रास्ता है। सो गाइस, Zamkudi बोलनी कहीं
આએંગે।
તો ગાઈસ, અત્યારે અમે ભાત રોપવાના છે. મેં નથી રોપવાની, મારી સાસુ ને મારા સસરા લોકો રોપવાના છે.
હારા હલ્યાણ હાદણે ગોય તે તમને હાંબો જોર કરી પડી માયા પુઠી કયો વરી વાહ ચાલો ના પાડતા તો ઉતરવા.
બગાડ નખે કરે હવે રહ્યો કાજો હે હેરો.
પાછું મારે કઈ બોલવાનું.
હા હા એણે જ બંટી. ફ્રેન્ડ્સ, અહીંયા ઉધડું આપેલું છે, ઉધડ દેડસો રૂપિયા.
નીરવ દાદા એકલા લાગેલા છે. નીરવ દાદા એકલા લાગેલા છે ફ્રેન્ડ. સુધડું જોઈ લો, જોઈ લો વાહે ફરીને. નીરવ દાદા
તો અહીંયાથી.
જેહંડી ખેડ તેહંડ પાક પાકે માં પાવુલા, જેહંડી ખેડ તેહંડ પાક પાકે માં પાવુલા.
આવડે એમને તમને વસાવા?
હે, આવડે ને બિલકુલ.
વસાવા આવડે ફૂલ? એકાદ ડાયલોગ બોલો ને વસાવામાં.
ના, હવે ક્યારેક પાછા.
એવું છે. પીઝા કેવો લાગેલો આપણો ઉમરપાડામાં?
Best best of the luck.
પણ આપણે તો જુવારનો રોટલો જ ને ચટણી,
હા, રોટલા રોટલા જેવો કોઈ પીઝા નહીં દુનિયામાં, તમે ચેક કરી લેજો. જુવાર અને તેહો પાછી દાદર દાદર ગોટી.
દાદર ગોટી, બીજું
બસ બસ,
દાળ છે નહીં,
તુવરની દાળ અને લેમડીની ભાજી.
લેમડી
લેમડું લેમડું ખાટી ભાજી ને લેમડી ને બધી ભાજી આવે કે નહીં?
એટલે હા હા.
હા, લેમડાની ભાજી આવે.
આ બાજુ ત્યાં પહોંચી ગયા છે ભાઈ. તો ફ્રેન્ડ્સ, શૂટિંગ કરવાની અમને ખૂબ મજા આવી આખો દિવસે, અને બધા સવારના લઈ ગયા હતા અને બપોર પછી મતલબ ત્રણ સાડા ત્રણ વાગે જેવું શૂટ પત્યું હતું અને જમવાનું બી બાકી જ હતું. સવારે જમીને આવ્યા હતા એ જ, તો બધા બરાબર થાકી ગયા હતા. તો પછી અમે લોકોએ પેકઅપ કરી દીધું હતું અને આજે બીજો દિવસ છે, તો આ બ્લોગને અહીંયા જ આપણે એન્ડ કરીએ છીએ. મળીશું પાછા આવતીકાલે નવા બ્લોગમાં. Bye bye.